તડકો થોડોક ઓછો પડી ગયો કાંઈ બપોર પછી ને ટ્રાય કરી, ના ઉપડે એટલે ના ઉપડે. કાઢવાનો ફટાફટ બહુ ઊંડો નહીં, હવે હાલી ગયા. કાલ હવે ઉપડી ગયું મશીન છે ને, તો હાવ ખાડે જ છે. માટે બેસ્ટ છે, ઝીણું બિયારણ એટલે લગભગ 20 મિનિટ નાખવા ના પડે એટલે બાપ. એટલે આપણે રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા બ્લોગમાં. પરમદીના બ્લોગમાં આપણે કિશનભાઈનું વાવણું કરવા ગયા હતા, ઓરવણું. ભૂકો હારવાનું કામ આપણે હાલતું હતું. ભૂકો જોઈ લ્યો, હવે થોડોક જ રહ્યો છે તરા તરાનો, બાકી બધો હાર લીધો. આજ લગભગ પાંચમો દી છે ભૂકો હારીને, કારણ કે ઓછા માણસ હોય ને ભૂકો હતો આમ એટલે ખૂટે નહીં. અને પછી આ બધે ભરવામાં ને ખૂંદવામાં ને વાર બહુ લાગે ને પછી એવી ગરમી થાય એટલે ટાઢો પોર હોય તો વળી ભરતા પછી મૂકી દેતા. આજે હજી ભૂકો હારવાનું કામ ચાલુ જ છે હવાનું. આ જરાક ને પોરો ખવાઈ જાય ને આપણે વિડીયો ઉતાર લઈએ. આપણે જો આ હોલ ભરતા હતા ને, ગોડાઉન સંપૂર્ણ ભરાઈ ગયો. ઢંટાણા વહેલી જરૂર હતી ઢંટાણા કરવાની, એટલે ગોડાઉન ભરાઈ ગયો તો એ ભૂકો હોય તો પછી મેં કીધું હવે છે ને ક્યાં નાખીએ ભૂકાને. પછી આપણે અહીંયા થોડીક જગ્યા હતી, નીણ ભરીને હજી વાહિંદા બાકી. જો અહીંયા થોડીક જગ્યા હતી ને ત્યાં ટૂંકમાં જાજો તો ના માર્યો, થોડોક માર્યો તો એ ભૂકો વહીતો. પછી મેં કીધું હવે આને ભૂકાને ક્યાં નાખો, ભૂકો હવે બહુ જાજો છે ને પાછા એક બે આપણે વેચી નાખી એટલે ઘણો બધો વધતી. અટાણે છે ને કોઈ આવતું નથી ભરવા. એટલે હામદભાઈને કીધીનો દઈ દીધો, પણ હજી ભરવા નથી આવ્યા. અને આપણે પછી વરસાદ થઈ ગયો ને પડાવે તો પીળો પીળો રહીએ તો પછી આખું વરસ હળી જાય રૂમમાં, પછી ભરવાનું સેટિંગ જ ના આવે. એટલે એ બેમાં ભરી લીધો તો એ ભૂકો ફૂલ વધતો હતો. પછી આપણે અહીંથી જો ચાલુ કર્યું, દેખાય તમને કેડી તો કાયદેસર હાલી હાલીને રોડ કરી દીધો. અહીંયા ભૂકો આપણે ખડકી, હવે અહીંયા બધો મારી જાય જેટલો છે ને. આપણે જે વહેંડી કરી હતી ને હમણાં 15-20 દી પહેલાં, હેઠે એક ફેરે બળનું ટ્રેક્ટર નાખ્યું ઝીણકું, જેથી કરીને સુમામાં પાણી આવે તો વધારે બગડે નહીં નીચે. અને ઉપર પછી કાલ જો ડંગડાના બે થપ્પા માર્યા. આપણે વંડી થતી તો એ થોડું ઊંચું કર્યું એટલે બે થર ડંગડાના માર્યા. પછી આમાં હબાવનો ખૂંદાય ને, વાતા હાકડમાં ખૂંદાતોય નહીં. આ ભાઈ દાયબો ભૂકો વાતું પૂર્યું એટલે બહુ જાજો ભૂકો હે, આમ દેખાય થોડોક પણ પીસરી નાખ્યો હાવ છે ને, જમાવી દીધો હબાવનો. આજે લગભગ કલાક એક જેવું થાય. કલાક મોલામાં બધું આપણે ખડકી દઈ, પછી હાવ તરિયાટાનો છે ને બગડલ બગડલ એને જવા દે ઉકેડામાં. પછી આને ઢાંકવાનું કંઈક કરવું જોઈએ ને, તાલપાત્રી ને એવું કંઈક ઢાંકવું જોઈએ ને, માથે વળી જૂના પૂના કોથળા જડી જાય તો એ ઢાંકવા જોઈએ, જેથી કરીને તડકાનું આપણે કાગર બરી ના જાય. નકર કાગર તો 2-3 મહિનામાં થઈ જાય ઓલું તડકાનું. તમે વિડીયોમાં જોડાજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ને હું કહેતો હતો ને 25થી 30માં વરસાદની આગાહી છે. 26 તારીખ છે ને, વાદળા હવારના થાય છે થોડા થોડા, અને તડકો થોડોક ઓછો પડી ગયો કાલ બપોર પછી ને. શું કેવું? હા, હવે બાણા પછી ખાતરું પોતરું હવે ટાઈમ આવી ગયો છે એ બધું કરવાનો. તો તમે વિડીયોમાં જોડાઈ એ તમે કહી દીધું ને, ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક કરી દેજો અને કમેન્ટ કરી દેજો સારા મારી, તો શું મજા આવે. એને 10:30 થયા છે ને ફાઇનલી ભૂક્કાનો ઢગલો કરી નાખ્યો હે હાવ સાફ. હવે હેના તરે થોડોક હતો ને આવો જો બાટવાળો ટૂંકમાં ફૂગવાળો પડેલો એ આપણે ઉકેડામાં નાખી દીધો ને હજી આ બધો ઉહેડ ઉહેડ કરી અને ઉકેડામાં નાખી દે, કારણ કે અહીંયા પછી આટલો રહેવા દે ને તો પાછી આવનારી મગફળીના વાવેતરમાં ફૂંગી આવે, વરસની આવે. એટલે જેટલો હોય તે આ બધો લૂસો નીકળી જાય ને એટલું હરા બને એટલું આપણે સાફ કરી નાખીએ, પાછી ફૂગ ના આવે મગફળીમાં. હા, ફૂગ ના આવે એમ કહું, ચોખ્ખો કરી નાખીને તો
હા, નકર કરે.
નકર આ બધું વધી જાય બસ ખાતર હે ને ગરમી લાગી જાય મગફળીને, એટલે ફૂગનું પ્રમાણ રહીએ.
લાગે તો રેડી થઈ જાય ને તો.
હા, હવે મિત્રો રૂંઢાના 4 વાગી ગયા હોય ને આવી ગયા હોય આપણે ભાગવારી વાડીમાં વડું ટ્રેક્ટર લઈને. શું કરવા ખબર, આપણે ખેપા માર્યા હતા ને આપણે બાપુ જાત્રા ગયા હતા ત્યાં આપણે આમાં બધું હમું નમું કરાવ્યું થોડુંક. એમાં પછી આપણે ટ્રેક્ટરીથી ખબર તો આપણે બે દી પહેલાં ચા નાખ્યા હતા અને પછી આમાં ઓયણીથી ખાતર ટૂંકમાં ઓયણી ટ્રેક્ટરી નીકળે એમ હતી નહીં, ઢેફા બહુ છે ને એટલે હાથથી ખાતર સાટ મૂક્યું. પછી રાબ આપણે ટ્રેક્ટરીથી આપતા હતા એ ઉનીકો થોડાક માયલીને પછી ટ્રેક્ટરી ખેપા મારા હોય એટલે ઢેફામાં ફહાઈ જતી, હલવાઈ જતી, એટલે રાપ આવેલી જ નહીં પછી એટલાકમાં. પછી આજે છે ને બાબાનું ટ્રેક્ટર નવું હતું એટલે રાપ રૂલવાર જોડે છે, પણ આ રાપ હાલતી નથી, ઢેફા એવા છે ને જબજબરા શીકણા ભાંગતા નથી. રોગી માથે માથે અડાડતો જાઉં, ખાલી આપણે રોગા સાહ બુરાઈ જાય ને તો ઓલું ખાતર બધું પેક થઈ જાય, આપણે જે રાસાયણિક ખાતર આવ્યું નહીં. બાકી આ ઢેફા તો હવે વરસાદ થાય ત્યાં પલટીને ભાંગી, ત્યાં સુધી ભાંગવાનું નામ લેવાના નથી. આ જોયું તો અમુક અમુક પીડા હાવ પાણા જેવા પીડા. રાપ જો ફવરાવું ને તો બહુ જાજા ઢેફા નીકળે, એટલે ફવરાવતો નથી રોગી માથે માથે અડાડતો જાઉં. આપણે સાહની દરિયો જરા જરા સોલા થઈ જાય ને તો સાહ બુરા થઈ જાય, ઈંધાણિયા રહી જાય, મંડાઈ રહું. જો આ રીતે ધીરું ધીરું હાંકવું પડે, નકર ટ્રેક્ટર ઉલરી જાય.
અને કંટ્રોલ કરવું બહુ અઘરું લાગે ઢેફામાં, હે ને, કંટ્રોલ જ ના થાય સ્ટેરિંગ. આગલા ટાયરમાં ઢેફું આવે ને એટલે વીક મારે. હાલો તો હું હે ને થોડીક વાર આવે, 20 મિનિટ હાંકી નાખું. રામ રામ. આજ થઈ ગઈ આપણે 28 તારીખ અને હવે આગળ તમે બ્લોગ જોયો 26 તારીખનો હતો. વચમાં બે દી આપણે બંધ રાખ્યો હતો વીડિયો, કારણ કે હમણાં ભીડ એવી પડે ને વાતું પૂર્યું. કાલ જો આપણે હે ને આ હલરમાં હે ને માંડવી ફોલવાનું ફિટ કરતા હતા. ફિટ તો લગભગ ઓલમોસ્ટ બધું થઈ ગયું હે, પણ થોડાક પટ્ટાના આંધા આવે છે ને, બોલ ઘટે અને ડીઝલ ઘટે, એ બાપુ લેવા ગયા છે ને. આ મશીન છે ને આપણે હવે હલરને છે ને ગામમાં સર્વિસ કરવા લઈ ગયા હતા. સર્વિસ કરી આવીને એમને મૂકી દીધું ને છોટી ગયું હતું. તો સાંજે માંડ માંડ ઉપાડ્યું. આ ટૂંકમાં લ્યો ને આંધળા થઈ ગયા હેન્ડલું મારી મારીને ત્યાં ઉપડ્યું. કંઈક કાંઈ કરી, કાકડી કરી, કાકડી એટલે અહીં તાપ કરીને ટ્રાય કરી, ના ઉપડે એટલે ના ઉપડે. હજી ને થાકડો નથી તો એવા હેન્ડલું માર્યા, દોઢ કલાક વીસી મળ્યા પછી ઉપડ્યું. એટલે એને બધું છૂટી ગયું હતું, વાલ બાલ ને શીખી જતા હતા. હવે એ તો થઈ ગયું કમ્પ્લીટ. હવે ડીઝલ લઈ આવે ને પટ્ટા ને હાંધા કરવાના બોલ લઈ આવે, ત્યાં સુધી હું આ થોડીક માંડવી છે ને એ ઠલવી અને પલાર નાખું. આપણે માંડવી બીની છે 11 નંબર દેશી, તો આપણે અહીંયા જ ફોલવાની છે. પહેલાં એમ હતું કે ટાઈમ નહીં મળે તો ફોલાવી આવશું મિલમાં, તો મિલમાં બે જણાને ફોલીને ડેમેજ બહુ થાય, કોરી ફોલે ને એટલે મેં કીધું હવે છે ને આપણે અહીંયા જ ફોલ નાખીએ. એક દી કુસી મળવું જોઈએ આમાં બધું ખોલ ફિટ કરવામાં, કારણ કે માંડવી કાઢવાનું બધું હતું ફિટ કરવા, એટલે બધું કાઢવું પડે, પાછું વળી બધું ફોલવાનું, ફૂલી બુલી બધી બદલાવી પડે. 1 2 3 4 5, 5 ફૂલિયું ઉપરનું, હેઠલી જારી, આ જારી, એટલે એક દી આરામથી નીકળી જાય. એવું બધું છે ને. હમણાં વિડીયાનું વેરું નથી આવતું, એટલે 2-3 દિવસથી આ ટૂંકમાં હાવ બંધ જ રાખ્યો હતો, કંઈ લોકેશન જ ના હોય ક્યાં શું કરવાનું હોય નહીં. તો તમે જોડાયા રહેજો વિડીયોમાં. આજ પૂરો કરી નાખે આ બ્લોગ, કારણ કે 2-3 દિવસથી અધૂરો છે.
મિત્રો, જોયું તમે, આપણે માંડવીને પલાળીને હરખી છે ને અટાણે હુકવી દીધી છે. લગભગ અડધી પોણી કલાક આમ હુકાવા દેવાની, જેથી કરીને આજે પાણી જેવું છે ને ફોતરા સૂકી લે એટલે ભેજવાળું થઈ જાય ડેડવો હબાવનું. પેલા પલાળીને જ ફોલતા બહુ વહેલા. હવે આ કોરા ગાણા આવી ગયા મિલું ને, એટલે ઝડપી જમાનો આવી ગયો, એટલે ગાયો ઘા પલાળી આવે. પેલા છે ને આમ પલાળીને જ ફોલાવતા. પલાળીને ફોલવામાં છે ને ગાર પકડી જાય ને આ ફોતરી, એટલે ભૂકો ઓછો થાય, ફાયદો ઓછી થાય. પછી આને છે ને બીને સુકવવા પડે, એ જે પ્રોબ્લેમ વાળો રહે. ઓલા બી બી કંઈ સુકવવું ના પડે, કારણ કે બીમાં ભેજ ગરી જાય ને એટલે ઉગણમાં કેવું આવે, એટલે એ એક તકલીફ વાળો રહે. બાકી ફોલાય તો આ બેસ્ટ ફોલાય. આ કોરી ફોલાય નથી, હરા ફોલાય, પણ બી સુકવવા પડે 3-4 દી સુધી. હવે આને છે ને અટાણે પકતી કરમી ગઈ છે પલાળીને મસ્તીની. ડીઝલ આવે ને પટ્ટા ને બટ્ટા ને બધું ચડાવી દઈએ ને તો ફોલવા જેવી થઈ જાય ને અમે ભેજ પકડી જાય. આગળ આપણે ખાલી 7 ગુણ પલાળી દઈએ. જાજી પલાળવામાં શું છે, કાંઈ માયે નહીં, અને હજી આ હલરમાં કંઈ ફેરફાર કરવાનો હોય તો પછી વાસી વળી સુકાઈ જાય તો નકામું થાય. એટલે થોડીક પલાળી ટ્રાય કરવા બધી હરાડ હાલીએ તો આપણે બપોર પછી જો આ થપ્પો પડ્યો જ છે, લગભગ 23 ગુણ જેવું ફોલવાનું છે. હાથ તો આપણે પલાળી દીધી.
હરાડ હાલીએ તો પછી પલાળી દે હું. હાલો 10 વાગી ગયા છે, બાપુ આવી ગયા છે પટ્ટાના હાંધા કરવાના, બોલ લઈ ડીઝલ લઈ. અને કાલ કેવું મશીન અઘરું લાગ્યું ઉપાડવું.
પાંચસો લઈ ને અહીં વાંધો નથી. પછી રેવા દઉં ભલે ના.
પેટ્રોલ ના નીકળે નહીં તો રહેવા દ્યો. પટ્ટો છે ને બહાર હોય જરાક, એટલે ફૂલી બહાર કાઢવાનું કરતા હતા, પણ બોલ ઉઈરો નહીં. હવે હાલીએ. કાલ પછી ને અહીંથી પેટ્રોલ નાખ્યું, નળીમાં પેટ્રોલ નાખ્યું, તો એ મશીન નામ ના લે ઉપાડવાનું. બધી ટ્રાય કરી લીધી, વાલ ઠોક્યા, નજેલું જોયું, રેડી હાલે, ઉપડતું નતું. હું આમાં પાણી વયું ગયું, સર્વિસ કરાવ્યું હતું, જામી ગયું, ચોંટી ગયું હતું. પછી ફીરતું હતું પણ ઉપડતું નહોતું. એટલે પેટ્રોલથી ટ્રાય કરી તો એ ના ઉપડું. અડધો કલાક હેન્ડલું માર્યા, હેન્ડલું માર્યા માર્યા માર્યા, પણ શું કહેવાય, હોંસલો બુલંદ હતો, હાર ના માની એમ છેલ્લે સુધી ઉપાડીને પછી મૂક્યું. એટલે વાંધો નહીં આવ્યો, નકર આજ બપોર સુધી હેન્ડલું મારવાનું થતું. મારે ફટકું હવે પટ્ટો ઓલો જંત્રીનો સડાવેલ નથી સડાવેલ, સડાવેલ લાગે ફેરવો તો નથી સડાવેલ.
હા હા.
જંત્રીનો પટ્ટો સડાવવો જોઈએ એકવાર. વિડીયાને કરી દઉં બંધ. હાલો પટ્ટા બટ્ટા બધા સડાવી લીધા, સા પાણી પી લીધું, અહીં હમાર મારી દીધો, બી નાખવાનું કરતા નીકળી દીધું. હવે હેન્ડલ મારી હવે ઉપડી ગયું મશીન છે ને, આમ તો હાવ ખાડે જ છે. હવે છે ને આવનારી માંડવીની સિઝનમાં મશીન બનાવવાનું છે. અટાણે માંડવી ફોલી અટાણે બનાવી તો આખું ચોમાસું પીડ્યું રહે ને વળી જામી જાય, બગડી જાય. એટલે હવે અવાર માંડવી ફોલ લઈ નથી, આ વખતે બધા લોટા બદલાવા જોઈએ. ટ્રાય કરી કેવું ફોલાય શું છે, આને બંધ કરી દે. ઓહો રહી ગયું આગળ ભંગાર. આવા કંઈક આપણે આવે છે બી ફાયદો હજી આવે, કંઈક સુધારો કરવો જોઈએ. મોટા બી છે ને ફાડી નાખે છે, આમાં જરાક મોટા બી આવે, સિંગદાણામાં હાલે ઈ છે. આ વાવવા માટે બેસ્ટ ઝીણું બિયારણ. આમ તો આ બે મિક્સ જ કરી ગયો, તો મોટા બી આમાં આવે, હું ભેગા કરી નાખવાના. એની પર ગોગડી ઝીણી માંડવી.
તો 11:30 થયા હોય, આપણે જે હાથ ગુણ ફલાઈ હતી ને એ કમ્પ્લીટ ફોલાઈ ગઈ, વાંધો કંઈ છે નહીં, રેડી ફોલાય છે. જો આવા કંઈક બિયારણ આપણે ફોલાય અને આમાં છે ને કાંઈક મોટું જે બી છે ને એ ફાટે છે. જો એ પાડવામાં આપણે જ્યારે પોળી કરીએ ને તો પછી આ પેપડી વધારે આવે બીમાં, આવા રહી જાય. એટલે આ કોઈ નડીએ નહીં. આ હે ને કોક વડું બી હોય ને વધારે એ જ ફાટે છે, બાકી ક્યાંય બીમાં ટોસા થતા નથી એકાઈ બીમાં. ભારી હેરખું ફોલાય. આવું પરવાય નથી, પરવા હે ને હવે પેપડી વધારે આવતી હતી, એને વીણવામાં ને એ બધો ટાઈમ લાગી જાય વધારે. અને આ જે ઓલી સલી ઉપડી છે ને એમાં હાવ ઝીણું બી અને વડા બીની ફાયદું આવું આવે. જો આનું પછી તેલ બેલ કઢવી નાખી, ચોખા કરી અને હળલ તો ક્યાંય લાગતા જ નથી છે મુંડો અવાર પરવાના તો કોક બી હતા ઓલા રીઢા રીઢા કોઈ સીંડા વાળા અવારી કઈ નંબરે. હાલો મિત્રો, રૂંઢાના 3:30 થઈ ગયા અને બપોર પછી બપોરે આપણે જો ઓલી માંડવી ઠલવી નાખી હતી અને 2 2:15 વાગે પલાળીને હવે 3:30 થઈ ગયા હે. મારી ફટકું હજી આ વગરની 4 ગુણી છે, પછી એનામાં માય નથી કરતા એમાં. એટલે આને ફોલ લઈ સાંજ સુધી લગભગ ફોલાઈ જાય ને વેલરી તો ઓલી પલાળી એમાં કાળ પછી આવું ચાલુ. આપણે જો ધીરો ધીરો હાલે, આ હાથ આપણે હે ને ભર દઈએ ને ઓફર, એટલે ધીરે ધીરે ઓર વયો જાય, જેટલી ફોલાતી જાય ને એટલે ઓર વયો જાય એમાં. આ હે ને આખું બધું એટલે લગભગ 20 મિનિટ નાખવાના આપણે ડબ્બા. એટલે આપણે બીજું કંઈ કામ કરવું હોય તો થઈ જાય. ઓલી 4 ગુણી હોય ને ફોલા નાખે, જેથી કરીને આ ફોલાઈએ તો એ સુકાઈ જાય તો માંડવી ફોલાય બહુ વાંધો ના આવે, મજા આવે, પણ બહાર ના પડે.
હાલો મિત્રો, સાંજના 7 વાગી ગયા છે. ફાઇનલી આપણે બધી માંડવી ફોલાઈ ગઈ છે, 23 23 ગુણી. અને જો એટલા કઈ બી થયા છે માંડવીના, 23 ગુણીમાંથી એટલા બી થયા. એટલા ટૂંકમાં ઝીણા બી ને ફાયદું, વડા બીની ફાડું અને ઝીણા બી બાજુ થયું, બહુ નથી થઈ. અને પેપડીની વાત કરી, પેપડીની તો એકલિયાન પેપડી એ ટૂંકમાં એક બાસકું નહીં, બાસકામાંથી ઓછી. તો એક આ ડોલ ભરી, તગારું ભર્યું. આ આમાં મોટા બી છે, આ 20 નંબર 22 નંબર બી હોય ને કોક ભે ઈ છે. અને આમે કામ થઈ ગયું. અને વિડીયોને કરી નાખી હવે પૂરો. વીડિયો થઈ જશે લાંબો. વીડિયો કેવો છે તો કોમેન્ટમાં જણાવજો. ચેનલ નવો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે પાછા નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.